હે માજી બધું કમ્પ્લીટ કરી દીધું. હા, પણ હા ને અમારે મિટિંગનું કીધું તો હજુ એક આયા નહીં. આ ક્યાં હોભળા પાડી જાય, હજુ ઊભા કરા બધું. ગામવાળાને પેલા યાદવાનને કીધું હતું કે આખા ગામમાં જઈને કહેતા જો કે અમારે આપણા માતાજી મંદિર ઈકન મિટિંગ છે, બરાબર. પણ આ જાદુભાઈ કોઈને કીધું જ નહીં લાગતું કે આટલી તો આવી જ પણ યાર બધા. હું તો બેહું એટલે શાંતિથી સહેલા પેલા અને આવું ને બધા એ ને મારી જોડે એટલે મિટિંગ ચાલુ કરી. એકલાથી તો તારે ચોકન મિટિંગ થાય, બધા આવે ને એટલે મિટિંગ ચાલુ કરવાની હે. અમે બાકી તો આટલા થોડી છે નીચે ભરાવાની હે અને આને વાળા ને એ હજુ થોડો ઊંચો કરવાનો હોય, પછી આ બાજુ ભરાવાની હું, બધા મંદિરના કોણે મોણે ભરાવાની હું. આટલા એક ગોળો ફોક્સ એક પેણી મેલે અમે ચેડે એક પેલી કાંજી ડાળા પર મેલવાનો હા અને એક પેલી બાજુ મેલશું. એટલે એમ કરીને ત્રણ ફોક્સ થઈ જાય એટલે ત્રણ ગોળા આવી જાય. અને એ આ કને એ કનક ઓય
હું ગુટુભા હારું ગુટુભા એ નવરા હું આખો દાડી બોલાય બોલાય કરું. હું આ ગુટુભા
હું યાર ભલા માણસ તને ખબર નહીં?
ના.
અને આ કે કાલ હું કે છે
હું કાલ નોરતો.
નવરાત્રિ હે ને, આજ મીટિંગ છે, તને કોઈને કીધું નહીં ને?
હા. ના.
અલ્યા યાર આખા ગામને ક્યાં છું મેં.
તો મને જેમ કોઈ કહેવાની એ તાન.
અરે આપણે સાધવા નહીં ઈવન મેં કીધું તું કે આખા ગામમાં જઈને કહેતા જો કે રાતે મીટિંગ આ દાડા મીટિંગ હે ને તે આવું બધા.
ઓહો.
હા, પણ હજી તો આ તો હે તને કીધું નહીં કોઈ જાતે આય.
શી કરી છે તુબાનું જોઈ કરી મને તો કહેતા જ નહીં કશું.
આ તમે લડેલા લાગો, બોલો તમે લડ્યા બે જણા?
ના, અમે નહીં લડ્યા, અમે માપવાને લડેલા મોરે.
હિંમત આ સાધુ હિંમત તમને નહીં કીધેલું, તમારે હજુ કીધું નહીં જાદુભાઈ?
હમ. ના.
હિંમત નહીં કીધું હોય તાને તમે તારા બાપાને લડેલા હે ને એટલા જ
ઓહો. તે મારી કોમી.
એ તમે જાણો સાધુ બાજવાની. મેં તો કીધું તું જાદુબાની કે આખા ગામની કહેજો, આમ ગામમાં તમે આવો કે ના આવો.
ઓહો.
અમને મેં એમ કીધું હોય કે કલેક્ટર સિવાય આખા ગામની કહેજો તો બરાબર.
હમ.
હે, પણ મેં તો આખા ગામની કહેવા કીધું હતું અને તમે ના આવો એમાં હું કરું?
ઓહો, અમે સમજી લીધા કે અમે બીજા ગામમાં મૂકી દીધા તમે.
અરે મેં નહીં મેલ્યા ભાઈ, પેલા સાધુભાઈ યાર.
તાણ
મેં તો એમ કીધું હતું કે આપણા ગામમાં જેટલા બધા છે ને એ બધાને કહેતા છે કે હા ને હા આની મિટિંગ હે ને ત્યાં આવું, બરાબર. અમે જ્યાં તને ના કીધું એમાં હું શું કરું?
પણ તમે કીધું તું કહેવાય કે એક કઈ બાકી રહી જાય ને તારા જોવાનું બધું.
એવું બધું તો મારે ના આવે, મારે તો ખાલી કહેવાનું છે આવે તારે કે આ કહેતા છે આખા ગામની.
શેમ?
અમે તમને કે ના કે મને મને ખબર હોય.
પણ બધો વ્યવહાર તમે સંભાળો એટલે તમારે જોવાનું હોય બધું.
અને આમ તને શું કહેવું, તું રાતે આવ્યો એમ કે તું રાતે આવ્યો તો આ બાજુ આ બધું જો પેલા આ ભાઈ સંભાળ્યું હોય ને ત્યાં આ બધું અમે જ કરાવ્યું, તને ખબર?
ના, હું રાજી નતો આવ્યો. હા
ગુટુભાઈ પાસે રહીને આ બધું કરાવ્યું જો પેલા હરખી લીધા.
હા
અને ઉભો ના આ જે લાઈટો નાખી ને એ બધી અમે જ નાખી, અમે પાસે રહીને જ લગાવી.
હા. હું તો બહુ કરો.
આ આવ્યો પૂછ્યું અને જે ઓના ગયા છે નથી કીધું
મેં તો કીધું તું. હું પક્કું, હું તો ઘેર હતો તો એક દી કશું નતું કીધું.
તે તું જોવા આવ્યો મને નકર ઘેર આવ્યો તો હું.
ના, તું ન્યાલે તો જતો તો મેં તને જોયો.
તે બીજો પર વળતર આઈને જો કીધું તું.
એ નહીં સાધુબા, તમને હું જે પૈસા આલ્યા હતા કાલ 500 રૂપિયા આખા ગામનું કહેવાના, એ એમને વાલ્યા હતા, મફત ના આલ્યા હતા.
હા, તે મેં કીધું તું અરે ઘેર નતો, એમાં હું કરું?
હું ઘેર જ હતો.
આ હું તો ખેતર આવીને ચોકા ખેતરમાં તો કે છે નોકરી છો ધંધો નહીં કરતા તે નોકરી પછી આવો છો, નોકરી નહીં ધંધો
ચોક જ્યાં તારે
હું ઘેર જ જોયો હું.
નહીં ખેતર નહીં, આવું ચાલે યાર. આખા ગામનું મેં કહેવા કીધું હતું અને તમે હવે યાર ના કીધું.
અલે હમણાં જ મેં કીધું તો ગુટુભા તમે વાપરતા નહીં, અમને અલગ વિસ્તારમાં મૂકી દીધા હોય એવું લાગે.
અલગ વિસ્તારમાં એટલે અલગ મેલ દી એક તાર.
હા
અલગ તો તમે હો, તમે
કોણ છે?
તમે છો અલગ તો
ચમ અલગ એટલા?
તમે બહાર ના આયેલા, તમે અમે તમારે રવા દીધા એટલે તમે મને અલગ મૂકી દો.
તાની
તે બીજું તો કીધું તાર.
બહારથી આવીને વાગન તમે લેવાના ગામમાં અને તમે અમારા ગામ વાળા નહીં ક્યાં હતા.
ઓ અમે અરે ઘેર નતો, પેલા સ્પીકર જો તો ખબર છે તને?
હું છે જોત નહીં કાલે પણ
તું બાકે નહીં.
હમણાં આ તો તમે બહારના હો ને, અમે બહારના તો આગળ નાણાંની ગાય ના દઈએ, પણ હા ને તમે વર્ષોથી વગર રહો ને એટલે ના કહેવાનું વગર પહેવા ના દઈએ અમે.
હા,
અને તમે અમારા ગામ વાળા નહીં કહેતા, બીજો બીજો કહેવાય ને અમારા ગામ વાળા જ નહીં કહેતા, આવું ચાલે યાર.
નોકરી એટલે કોઈ અમને કાઢી મેળવાનો ના, એને તો નોકરી જ નહીં એટલે આપણને તો યોગી.
પાછળ કીધું તું એકલો રહી ગયો તો.
તે એમ તો કહું યાર ઓના એકલા ઘેર છે એમ નતું કીધું,
હા, પણ પહેલા જ ના કીધું એનું કે માં કીધું તું એમ છે અમે અમને એકલા અલગ મૂકી દીધા હતા.
તે તાર ઘેર કોઈ પણ તાળું આશ્યું તું, હું તો કહું.
બસ તો ઘેર હતો.
ઓના ઘરમાં કશું હોત નહીં તાળું ચોરી એમ કે છે તું પેલા.
ઓહો, મને હવે યાદ આવ્યું. ઓ ઘરમાં કશું આને તાળું છે તો ઘરમાં ઘરમાં બેસી ગયો, એક તાળો હશે તાંડુ વાળો.
છે તાળું વાસ્યું એ. હું તો બાયના મોતે મૂકી તો મારા ઘર આગળ ચીકુડી મેચર.
હા ને ઉભા હમણાં હે ને આ વધારે માથાકૂટ કરી નહીં, બરાબર?
હા.
આપણે મિટિંગ કરી દઈએ ત્રણ જણા, બરાબર?
હમ.
બીજા જીગોને તો આ નહીં, ઈવાને આ રહે ભાઈ જ થઈ ગયો, કઈ જાય છે, બરાબર?
ઓહો.
લેડો હમણાં આવા જાઓ.
હારું.
બે હા, તમે બે હા ને ને માજો શું જોવા છે?
હું જાઉં આમ.
ચોકન.
જાઉં ઘેર.
હા, તને જો તાને આપણે બે તો હું મિટિંગ કરશું યાર.
તો પેલા બોલા કે હવે તમારે યુવાન મોકલ્યા હતા, યુવાન જો કાઢી મેલા ઘેર.
હું એ એનો એ તો ઉબે છે, આખા ગામની ઉબે રે હા, મન ઉપર ના લેવાનું હોય. મેં કીધું ને આગેવાન હું કે રહ્યો, આગેવાન હું કે રહ્યો કે મેં તો ના કહી દીધું ફટ દે.
અરે હા, પણ મંદિરનું કહેવાનું પૈસા 500 રૂપિયા આલ્યા હતા.
એટલે એ તો મારા ઘરના આલે, કોઈ મંદિરના નહીં આલ્યા.
એ 500 રૂપિયા અગર મંદિર દાન કર્યા હોય તો બે તો ના આવે.
ડોન તો તાર હું જ કરું, તાર આખા ગામમાં કોણ કરે કે છે?
તય કરે પણ 500 રૂપિયા ના લે, એના કરી એક કટ્ટી સિમેન્ટ લાવ્યા હોય તો.
હા હેડ, એ બધું નાખશું, બરાબર?
હા.
પણ રાતે મિટિંગ હોય, બરાબર? રાતે બધા ગામવાળા ભેગા થયા હોય કણ આપણા ગામવાળા બધા, અને પછી હે ને તો આવજે, બરાબર?
હમ. હા.
મેં આગેવાને ત્યાં કરી દીધું, બરાબર?
હા, હું ઘેર જાઉં.
હા, હું એ જવો છું. એને માં શું છે, જાજે મને એમ કે.